મારા ભાઈ ફ્રેન્ડ ભેગો હે ને સેવ લેવા જતો તો તો એ હે ને એક મોટો જબરનો પીપળો હતો, ત્યાં એક દીવો બળતો હતો. પછી ન્યા અમે જોઈએ તો અમારી બહુ જ ફાઈટી.
મારું નામ જયદીપસિંહ ચુડાસમા અને મારા પપ્પાનું નામ નથી બોલવું.
કઈ નહીં કઈ.
વાડીએ જતા હતા અને એક પીપળાના હેઠે આરામ કરવા રૂક્યા. ત્યાં અહીંયા એક કૂવો હે, એમાંથી અલગ અલગ પ્રકારના અવાજ આવતા હતા, હાથી, ઘોડો એના.
અમે વાડીએ જતા હતા અને ઘરમાં જઈને સૂઈ ગયા અમે, એટલે માથેથી આગરિયા લાગવા માંડ્યા. એટલે મેં મારા પપ્પાને ફોન કર્યો, મારા પપ્પા આવ્યા તો ત્યાં કાંઈ હતું નહીં, તો અમે ઘરે આવતા રહ્યા.
રાતે મારા પપ્પા મોડા આવે ને બેસીને, તો એમાં હે ને ઓઢણી ઉડતી હોય અને એવું દેખાય અને ગાડી એક ઓટોમેટિક ચાલુ થઈ જાય. ત્યાં હે ને અજીબ અજીબ અવાજ આવે ને અમારા સામેનું ઘર હે ને ત્યાં કોકની હાલતી હોય પડછાઈ નજર આવે. હું છોકરીનો એક છોકરું રોતું હોય ને એવું.
नमस्कार दोस्तों, आज के वीडियो में हम आपको जानकारी देने वाले हैं, इस वक्त मैं आया हूँ गुजरात के एक गांव चित्रावड़ के अंदर। यहाँ पे हमारी जो बच्चा गैंग आपको दिखाई दे रही है, तो यहाँ पे मैंने देखा गांव के अंदर तीन चार दिन से हूँ, तो मुझे बच्चे बोल रहे हैं कई दिनों से। एक जो बड़ा बच्चा है यहाँ पे वो मुझे बोल रहा है कई दिनों हम लोग रात को भूत देखने जाएंगे। कल रात को हम देखने जाने वाले थे, लेकिन कल रात को थोड़ा लेट हो गया था, हम नहीं जा पाए। लेकिन आज हम यहाँ पे दोपहर को बैठे थे तो कई सारे बच्चे हैं जिन्होंने रियल में अपनी लाइफ में भूत देखा है। कई लोग बोलते हैं वहाँ पे दीवा बढ़ता है। तो इन लोगों ने इनके साथ जो घटना घटी है वो सारे बच्चे अपने अपने एक एक स्टोरी आज शेयर करेंगे। क्या रियल में भूत होते हैं, क्या हकीकत में भूत होते हैं? आप लोगों में से जितने लोग ये वीडियो देख रहे हैं, क्या आपने अपनी ज़िंदगी में कभी भूत देखा है? क्या आप भूतों में मानते हो? क्या सच में भूत प्रेत होते हैं? तो मुझे कमेंट करके जरूर जरूर बताइएगा। चलिए वीडियो को शुरू करते हैं और यहाँ पे एक्सपीरियंस शेयर करेंगे हमारे यहाँ के जो बच्चा पार्टी गैंग है।
હું તારી સાથે શું થયું તું કે કે
मतलब તમે તમે કહો છો તમે ભૂત ને તમે क्या भूत ने आपने भूत को देखा है कभी?
દેખાય.
मतलब कैसा लगा आपको? मतलब किस तरह का माहौल था? आप जब क्या देखा आपने, क्या देखा?
बहुत डर लग गया।
हैं? बहुत डर लग गया और हम जाते थे रोड ऊपर चल के, पर वाड़िए जा रहे थे हम, तो है ने एक वडलो मोटो था, था उसमें पेड़, उसमें से बहुत बड़, बड़ा दीवा बढ़ रहा था, पर उसमें थे है ना दो आंख वाला भूत निकला, उसकी आंखें बड़ी बड़ी थी, इतना पता है।
વાડી मतलब पेड़
और है ने एक भगवान के माँ પાદર હે ને ત્યાં ભૂત થાય છે કેટલાક જણા. મારા ભાઈ ફ્રેન્ડ ભેગો હે ને સેવ લેવા જતો તો તો એ હે ને એક મોટો જબરનો પીપળો હતો, ત્યાં એક દીવો બળતો હતો. પછી ન્યા અમે જોઈએ તો અમારી બહુ જ ફાઈટી.
પછી અમે ભાગી ગયા. પછી હે ને પછી મેં મારા પપ્પાને કીધું.
મેં મારા પપ્પાને કીધું.
પછી હે ને બધા ત્યાંથી બીવા માંડ્યા અને એને હેઠે હે ને પેલાના જમાનામાં હે ને હડિયું ડાયટી હજી ડાયનોસરની ને હાથીઓની ને બધીની સિંહની ને બધાની હડિયું ડાયટી છે, માણસની અને બધાની ડાયટી.
બરોબર. અને તમે જે જગ્યાની વાત કરો એ જગ્યાને કઈ કહેવાય, શું કહેવાય, કઈ જગ્યા છે?
સરકારી દવાખાને.
સરકારી દવાખાનું.
બરોબર. અહીંયા આવા ટાઈપનું ભૂત દેખાય તમને.
હા,
બરોબર. એકવાર આ નાના બાળક માટે જોરદાર તાળીઓ થઈ જાય. તો બહુ સરસ મતલબ એમણે આપણી સાથે વાતો શેર કરી ભૂત.
હે ને હું હા
ગુજરાતી બોલ.
મારું નામ શું છે એમ વ્યવસ્થિત બોલ નામથી.
હા,
મારું નામ જયદીપસિંહ ચુડાસમા અને મારા પપ્પાનું નામ નથી બોલવું.
चड्ढा समझाओ इसे, समझाओ।
કઈ નહીં કઈ.
વાડીએ જતા હતા અને એક પીપળાના હેઠે આરામ કરવા રૂક્યા. ત્યાં અહીંયા એક કૂવો હે, એમાંથી અલગ અલગ પ્રકારના અવાજ આવતા હતા, હાથી, ઘોડો એના. અને અહીંયા માણસ ડાયટા હે ઘણા ભૂતિયાવાળામાં. અમારા ગામમાં ત્રણ ચાર એવી જગ્યા હે કે અહીંયા હે ને વાળો દવાખાનું, ઘોલવાળું, ઈશ્વરધારનો રોડ, હાદરનો રોડ, આ ઈ તે.
અમે વાડીએ જતા હતા અને ઘરમાં જઈને સુઈ ગયા અમે, એટલે માથેથી આગળિયા લાગવા માંડ્યા.
रस्सी जल गई पर बल नहीं गया।
એટલે મેં મારા પપ્પાને ફોન કર્યો, મારા પપ્પા આવ્યા તો ત્યાં કાંઈ હતું નહીં, તો અમે ઘરે આવતા રહ્યા. પછી સરકારી દવાખાનામાં જાય એટલે સાડા બાર પછી ત્યાં એક્ટિવિટી મતલબ ચાલુ થઈ જાય બધી એક્ટિવિટી, કે પાડા પડે, માથેથી ગ્લાસ નાખે કોઈ, એવું ચાલુ થઈ જાય.
તમને કેવું લાગ્યું? બીક બીક લાગી તમને?
હા, બીક લાગી હતી, તાવ આવી ગયો તો.
चड्ढा समझाओ इसे।
આખો એરિયો તો કઈ જગ્યા હતી?
સરકારી દવાખાનું મતલબ
ના, આપણી સાથે શેર કરી. હવે બીજા ઘણા બધા બાળકો છે, એમના વચ્ચે આપણે વાતો કરીશું જેમણે ભૂતને જોયું છે.
હવે
એક ભાઈ છે, એ કહે છે, તમે જોયું છે ભૂતને? ચાલો એમને માઇક આપો એમને.
રહું છું ત્યાં હે ને અમારા એપાર્ટમેન્ટમાં એક બાઈ મરી ગઈ હતી ને, તો એની આત્મા ત્યાં થાય. અમા અમે રાતે મારા પપ્પા મોડા આવે ને બેસીને, તો એમાં હે ને ઓઢણી ઉડતી હોય અને એવું દેખાય અને ગાડી એક ઓટોમેટિક ચાલુ થઈ જાય
चुप हो जाओ, चुप हो जाओ।
અને અચાનક કોક જાતો હોય તો લિફ્ટ બંધ થઈ જાય, નીચે પડે. માંડ માંડ હું આ બે દી પહેલા જ એક જણને કાઢ્યા.
તને ક્યારે બીક લાગ્યું એવું મને આ બધું જોઈને? મતલબ બીક લાગે ત્યારે તને પાંચ દિન તાવ આવ્યો, બરોબર.
પાંચ દી તાવ આવ્યો.
તો પછી શું કર્યું જેથી જેથી તને આરામ પડ્યો?
હમ
મતલબ દવા લીધી
શું કર્યું તને આરામ પડ્યો?
દવા લીધી ને તો એમ મેળે આવી.
બીજા કોઈ બાળકો એમાંથી જેમણે ભૂત જોયું હોય?
હાલો હાલો.
છે કોઈ ભાઈ? ના ના, ઈ ન જવું. રાતે બારેક વાગે દાંડી રસ પૂરા થયા હતા અને આવતા હતા, એમાં એક બાઈ દેખાણી હતી, એટલે એનું નામ જ જગ્યા નામ જ ભૂતિયાવાળો પાડ્યું છે. અને ત્યાં બહુ ઈ ખતરનાક જગ્યા.
અહીંયા અમારું ઘર હે ને ત્યાં હે ને અજીબ અજીબ અવાજ આવે ને અમારા સામેનું ઘર હે ને ત્યાં કોકની હાલતી હોય પડછાઈ નજર આવે.
पानी से बच के रहना, खतरा है तुम्हें पानी से।
પરછાયો દેખાય મતલબ.
અને અવાજ છે નહીં, કેવો કેવો અવાજ આવે
હું છોકરીનો એક છોકરું રોતું હોય ને એવું
એવું? તો તમને કેવું લાગે એ અવાજ સાંભળો તો?
બીક લાગે.
બીક લાગે.
હેને ઓલા નવ નોરતા હતા ને તો હેને છે રાજપાલસિંહ ચુડાસમા સિંહ. તો હેને અમે રાતના નોરતા જોઈને આવતા હતા હું મારા પપ્પા ભેગો, પછી અમે સુઈ ગયા. તો હેને આમ દવા દવાખાનામાંથી ને હાલતી હાલતી આખી ઊભી બજારે હેને એ બાઈ રોતી રોતી જાતી હતી, એમ કહેતી હતી, એ કોઈ છે, કોઈ છે, એમ બોલતી હતી. તો હેને ઘરમાંથી આગળીએ લાગી ગયા.
મિત્રો, તમે આગળ જોયો, ઘણા બધા અહીંયા જે બાળકો હતા એમની લાઈફની અંદર જે એક્સપિરિયન્સ થયો, એમણે લોકો ભૂત જોયા, કેવી ઘટનાઓ ઘટી, બધી એક્સપિરિયન્સ તમારી સાથે શેર કર્યો. કેમ તમે તમારી નજરો સામે ક્યારે ભૂત જોયો તો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ વિડીયોને વધારે વધારે શેર કરજો તાકી ભૂત પ્રેતથી લોકો બીવે નહીં. અંદર એક હૃદય મજબૂત રાખો અને જ્યારે પણ તમને ભૂત પ્રેત દેખાય તો એક જ મંત્ર બોલો, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે, mahadev mahadev. તો તમે મહાદેવજીનું નામ લો, હનુમાન દાદાનું નામ લો, તો અમારે ભૂત તો કંઈ બાલ બાંકો ના ઉપાડી શકે, બરોબર? તો આ.